નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ માર્કેટિંગ યાર્ડમાં આવનારા દિવાળીના તહેવારને લઈને રજા જાહેર કરવામાં આવી છે, જે અંતર્ગત દિવાળીની રજા દરમિયાન યાર્ડમાં મગફળી, સોયાબીન સહિતના પાકોની આવક અને હરાજીનું તમામ કામકાજ બંધ રહેશે. ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ માર્કેટિંગ યાર્ડમાં આવનારા દિવાળીના તહેવારને લઈને રજા જાહેર કરવામાં આવી છે, જેમાં દિવાળીની રજા દરમિયાન યાર્ડમાં મગફળી, સોયાબીન સહિતના પાકોની આવક અને હરાજીનું તમામ કામકાજ બંધ રહેશે. તારીખ 18/10/2025થી તારીખ 23/10/2025 સુધી રજા જાહેર કરવામાં આવી છે, જે અંતર્ગત તારીખ 24/10/2025 શુક્રવારથી યાર્ડમાં રાબેતા મુજબ હરાજી અને આવકનું કાર્ય શરૂ થશે. મહેશ ડોડે, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.